અને ગિરીશ એટલે ભગવાન શિવ અને શિવાનંદ.
અહીંયા જો બધી વ્યવસ્થા છે. તો એક પૂના જેવું એક આમ સ્થાન છે, જો કે બીજે બધે હશે, પણ પૂનાના જે અમુક વિસ્તારો છે એ બહુ પ્રચલિત છે. પૂનામાં પેઠ ઘણા, પછી ભવાની પેઠ હોય, રાસ્તા પેઠ હોય, પછી મંગળવાર પેઠ, વાર ઉપરથી જો કોઈ સ્થાનના નામ હોય તો આમ બીજી બધી જગ્યાએ હશે, હું એમ નથી કહેતો કે નથી, પણ મારા જો કોઈ એવું આવ્યું હોય તો એ પૂનામાં છે. વાર પ્રમાણે સ્થાનો છે બધા. તો મહાજનવાડીની આ ભાવભૂમિ એ નૈમિષારણ્ય છે એમ માનીએ અત્યારે. તો નૈમિષારણ્યમાં સૂતજી બિરાજમાન છે. સાંભળવા વાળા બધા બ્રાહ્મણ છે અને બધા ઋષિ મુનિઓએ સૂતજીને આશીર્વાદ આપ્યા છે. શું કે છે ઋષિ મુનિઓ? ઋષયોચુઃ સૂત જીવ સમા બહુવીર યસ્ત્રમ શ્રાવય સિંહન કથા મનોહરા પુણ્યા વ્યાસ શિષ્ય મહામતે સર્વ પાપહરમ પુણ્યમ વિષ્ણુશ્ચરિતમદ્ભુતમ અવતાર કથયોપેતમ મસ્માભિ ભક્તિત શ્રુતમ. શિવસ્ય ચરિતમ દિવ્યમ ભસ્મરુદ્રાક્ષયો તથા સ ઇતિહાસ મહાત્મ્યમ શ્રુતમ તવ મુખાંબુજ, શ્રુતમ તવ મુખાંબુજાત. અધુના શ્રોતુમિચ્છામઃ પાવન પાવનમ પરમ ભુક્તિ મુક્તિ પ્રદમ નૃણામ અનાયાસેન સર્વશ. તો આ બધા ઋષિ મુનિઓએ સૂતજીને આશીર્વાદ આપ્યા છે. અને કેવા આશીર્વાદ? તમે લાંબુ જીવો. આમ નિયમ એવો છે કે વક્તા શ્રોતાને આશીર્વાદ આપે. વક્તા હોય એ યજમાનને આશીર્વાદ આપે, શ્રોતાને આશીર્વાદ આપે. પણ દેવી ભાગવતમાં શ્રોતા વક્તાને આશીર્વાદ આપે. એટલે અહીંયા ઉલટું છે, અહીંયા તમારે મને આશીર્વાદ આપવાના છે. અને તમારે મને કેવા આશીર્વાદ આપવાના? જે ઋષિમુનિઓએ સૂતજીને આપ્યા. ઋષિમુનિઓ સૂતજીને શું કહે છે? સૂત જીવ સમા બહુ. હે સૂતજી, તમે લાંબુ જીવો, તમે ચિરાયુ બનો.
શ્રાવય સિંહન. તમે ચિરાયુ બનો, તમે લાંબુ જીવો. કેમ કે તમે અમને કથા સંભળાવો છો. એટલે તમારે મને એવા આશીર્વાદ આપવાના કે ભગવાન મને દીર્ઘાયુ તો આપે, પણ સાથે સાથે આવી કથાઓની સેવાઓનો લાભ આપે, આવા શાસ્ત્રોને, આવી કથાને, આવા ગુણાનુવાદોને ગાવાની માતાજી શક્તિ આપે, એવી તમારે પ્રાર્થના કરવાની. દેવી ભાગવત, શિવ પુરાણ, ભાગવત, આ બધી સેવા થતી રહે મારા દ્વારા. અને માતાજીની કૃપાથી પ્રવાહ ચાલે જ છે. હમણાં ગઈકાલે જ અમદાવાદમાં શ્રીમદ ભાગવતજીની કથા પૂર્ણ કરી. ત્યાંય ઠક્કર પરિવાર હતો અને અહીંયા પણ આપ સૌ શ્રવણ કરી રહ્યા છો. ત્યારે દેવી ભાગવતની પરંપરા છે કે વક્તા શ્રોતાને આશીર્વાદ આપે, શ્રોતા વક્તાને આશીર્વાદ આપે. અહીંયા ઋષિ મુનિઓએ સૂતજીને આશીર્વાદ આપ્યા છે કે સૂતજી, તમે લાંબુ જીવો, તમે ચિરાયુ બનો. કેમ કે તમે અમને કથા સંભળાવો છો. અને કથા કેવી છે? મનોહરા પુણ્યા, મનને હરવા વાળી અને પુણ્યને વધારવા વાળી. જે ભાવ ઋષિ મુનિઓનો છે એ જ ભાવ ગોપીઓએ ગોપી ગીતમાં ગાયો છે ભાગવતજી. તવ કથા તપ્ત જીવનમ કલિબીડીતમ કર્મ શાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાંતકમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદાર જન. ગોપીઓએ ગોપી ગીત, હે કૃષ્ણ, સ્વર્ગનું અમૃત અમે જોયું નથી. સ્વર્ગ કે અમૃત કા હમને અનુભવ કિયા નહીં, હમને અહેસાસ કિયા નહીં, પણ તમારી કથા એ ધરતીનું અમૃત છે. અને આ અમૃત કેવું છે? કલયુગના કલમશને હરનારું, શ્રવણ કરે એનું મંગલ કરવા વાળું. તો અહીંયા પણ ઋષિમુનિઓ કહે છે કે સર્વ પાપ હરમ પુણ્યમ વિષ્ણુશ્ચરિતમદ્ભુતમ. હે સુતજી, બધા પાપોને હરવા વાળું ભગવાન વિષ્ણુનું ચરિત્ર તમે અમને સંભળાય. અમે શ્રીમદ ભાગવતજીને શ્રવણ કર્યું. શિવસ્ય ચરિતમ દિવ્યમ ભસ્મ રુદ્રાક્ષયોસ્તથા. તમે અમને મહાદેવજીનું ચરિત્ર સંભળાવ્યું. શિવજીના ચરિત્રમાં ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા અમે સાંભળ્યો. એટલે તમે જો, ઋષિમુનિઓ કહે છે કે પહેલા અમે ભાગવત સાંભળ્યું, પછી શિવ પુરાણ સાંભળ્યું, અને હવે અમારે દેવી ભાગવત સાંભળવાની ઈચ્છા. એટલે તમે એક વસ્તુ સમજો કે જે રામાયણ સાંભળે એ ભાગવત સાંભળી શકે. જેને રામાયણનો અધિકાર મળે એને ભાગવતજીની સેવા મળે, જેને ભાગવતજીની સેવા મળે એને શિવ મહાપુરાણની સેવા મળે, અને જે શિવને પામી જાય એને દેવી ભાગવત સાંભળવા મળે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે બધાયનું કેન્દ્ર તત્વ જો કોઈ હોય તો એ શિવ છે. એટલે અહીંયા પણ એવું જ થયું ને, ભાગવતનું બીજ ન રોપાયું હોત તો મારે પૂનામાં આવવાનું નથી.
એટલે આ બધાનું કેન્દ્ર તત્વ જો કોઈ હોય તો તો અધુના શ્રોતુમિચ્છામિ.